અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં એક ગારમેન્ટ વેપારીને વોટ્સએપ કોલ દ્વારા જીવલેણ ધમકીઓ આપવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. વેપારીને ગોવા મોકલીને નાના ટુકડા કરી દેવાની તેમજ દિલ્હી બોલાવી માર મારવાની ધમકી આપ. અમદાવાદના શાસ્ત્રીનગર વિસ્તારમાં આવેલા રત્નાકર જ્વેલર્સના માલિક શાહની ઘાટલોડિયા પોલીસે એક પોઈન્ટ તેતાલીસ કરોડ રૂપિયાની છેતરપિંડીના આરોપસર ધરપકડ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે આજે છ વર્ષના સમયગાળા માટે પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાને મંજૂરી આપી, જે બે હજાર પચીસ છવ્વીસથી શરૂ કરીને સો જિલ્લાઓને આવરી લેશે. ધોરણ બાર સામાન્ય પ્રવાહ પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. આ પરીક્ષામાં કુલ તેત્રીસ હજાર સાતસો એકત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાંથી સત્તર હજાર ત્રણસો સત્તાણું વિદ્યાર્થીઓએ સફળતા હાંસલ કરી છે. ડિજિટલ ઇન્ડિયાના દસ વર્ષ પૂર્ણ થવાના પ્રસંગે કેન્દ્ર સરકારે દેશના યુવાનોને એક મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર હવે દસ લાખ નાગરિકોને AI તાલીમ આપશે, જેથી દેશના દરેક ખૂણામાં ડિજિટલ કૌશલ્યનો વિસ્તાર થઈ શકે છે. ભારતીય રિઝર્વ બેંક ભવિષ્યમાં વ્યાજ દરમાં ઘટાડાનો નિર્ણય લેતા સ્થિતિ પર નજર રાખતા વેઇટ એન્ડ વોચ મોડમાં રહેશે. અધ્યક્ષતાના બેંકના ગવર્નર સંજય મલ્હોત્રાએ આ વાત પર ભાર મૂક્યો હતો. meta પ્લેટફોર્મ્સના શેરધારકોએ માર્ક markzuckerberg અને અન્ય વર્તમાન અને ભૂતપૂર્વની કંપની અગ્રણીઓ સામે આઠ અબજ ડોલરનો મોટો દાવો દાખલ કર્યો છે. chhattisgarh હાઈકોર્ટે પતિ-પત્ની વચ્ચેના વિવાદ બાદ પતિ દ્વારા પત્નીની મોબાઈલ ફોનની કોલ ડિટેલ્સ અને સીડીઆર માંગતી અરજી ફગાવી દીધી છે. કોર્ટે કહ્યું છે કે ગોપનીયતા એ બંધારણીય રીતે સુરક્ષિત અધિકાર છે. બાગેશ્વર ધામના પીઠાધીશ્વર ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી અત્યારે વિદેશ પ્રવાસ પર છે. તેઓ બ્રિટનમાં રામકથા કરી રહ્યા છે. આ પ્રવાસ દરમિયાન તેમણે બ્રિટિશ સંસદમાં પહેલીવાર હનુમાન ચાલીસાનો પાઠ કર્યો હતો. જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ જણાવ્યું હતું કે પહેલગામ હુમલો કરનારા આતંકવાદીઓની ઓળખ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં તેમનો ખાત્મો કરવામાં આવશે.